સાવલી તાલુકાના અંજેસર ગામે હનુમાન જન્મોત્સવ નિમિત્તે જોહરિયા હનુમાન મંદિરે હનુમાન યાગ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ આ વખતે પણ અંજેસર ગામે આયોજક અંકિત પટેલ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન યાગ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. અંજેસર ગામે યોજાયેલ હનુમાન જન્મોત્સવ નિમિત્તે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતની સુપ્રસિદ્ધ લોકગાયિકા અપેક્ષા પંડ્યા અને ધ્રુવી શાહ જેવા નામાંકિત કલાકારો દ્વારા ભવ્ય લોક ડાયરો યોજાયો. લોક ડાયરામાં હજારોની સંખ્યામાં ગ્રામજનો અને મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. અપેક્ષા પંડ્યા દ્વારા ભજનો, ગુજરાતી ગઝલોની રમઝટ દ્વારા લોકોને મન મૂકીને મનોરંજિત કર્યા. ડાયરામાં લોકોએ મન મૂકીને રૂપિયાનો વરસાદ વરસાવ્યો, જેનો ઉપયોગ અંજેસરના ગામના સ્મશાન માટે ઉપયોગમાં લેવાશે તેવું આયોજક અંકિત પટેલ દ્વારા જાહેર કરવામાં આવ્યું.
નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, હું છું અપેક્ષા પંડ્યા અને આજ રોજ હનુમાન જયંતિના પવિત્ર દિવસે સર્વે શ્રદ્ધાળુઓને હનુમાન જયંતિની હાર્દિક હાર્દિક શુભકામના. અને આજે બાર એપ્રિલ બે હજાર પચીસ અને હનુમાન જયંતિનો પવિત્ર દિવસ સમસ્ત અંજેસર ગામના આંગણે દર વર્ષની જેમ આ વર્ષે પણ હનુમાન જયંતિનો પર્વ મનાવી રહ્યો રહ્યો છે અને સર્વે ભક્તાળુઓ, સર્વે શ્રદ્ધાળુઓ માટે ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
હવે આપણે સ્વાગત કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરીએ છીએ અને કાર્યક્રમને આગળ ધપાવવા વિજયભાઈ ભટ્ટને મંચ આપીએ છીએ.
એવા જ અંકિતભાઈ પટેલ અને એવા જ અંજેસરના ધારાસભ્ય.